કપડવંજ તાલુકા પંચાયતમાં ચૂંટણીના પરિણામ બાદ પ્રમુખ પદ માટેનું રોટેશન બદલી નાખતા કોંગ્રેસનો વિરોધ. ચૂંટણી પહેલા વિકાસ કમિશનર દ્વારા પ્રમુખ પદ માટે એસસી એટલે કે શિડ્યુલ કાસ્ટની બેઠક જાહેર કરી હતી, પરંતુ ચૂંટણી બાદ જાહેરનામું બદલી એસસીના બદલે જનરલ કાસ્ટ જાહેર કરાયું. ભાજપના તેલનાર બેઠકના એસસી શિડ્યુલ કાસ્ટના ઉમેદવાર હારી જતા ચૂંટણી બાદ જાહેરનામું બદલી નખાયાનો કોંગ્રેસનો આરોપ. ભાજપના ઉમેદવાર હસુમતીબેન નિલેશભાઈ રાઠોડ હારી ગયા હતા, જ્યારે કોંગ્રેસના જશીબેન કાનજીભાઈ વણકરની થઈ હતી જીત. કપડવંજ તાલુકાના કોંગ્રેસના આગેવાનોએ કર્યા આક્ષેપ, પહેલા અમારા જીતેલા ઉમેદવારને ભાજપમાં લઈ જવા પ્રયત્નો કર્યા. કોંગ્રેસના ઉમેદવાર પક્ષ પલટો નહીં કરતા જાહેરનામું બદલી નખાયાના આક્ષેપ. અલ્તાફ શેખ, કપડવંજ.
કપડવંજ તાલુકા પંચાયતના પ્રમુખ માટે બે હજાર એકવીસના જાહેરનામા મુજબ જે રોટેશન અને રોસ્ટર મુજબ અમારી તાલુકા પંચાયતની જે સીટ છે પ્રમુખની, એ અનુસૂચિત જાતિ એટલે એસસી જાતિમાં મહિલા તરીકે જાહેર કરવામાં આવી અને એમાં કપડવંજ તાલુકામાં જે કોંગ્રેસ પાર્ટીના જે સભ્યો ચૂંટાયા એ પૈકી બેન શ્રી જસીબેન એ તેલનાર સીટ ઉપરથી મહિલા તરીકે ચૂંટાયા છે. એ ખરેખર એ પ્રમુખ તરીકેનો દરજ્જો એમને મળવો જોઈતો હતો અને મીડિયાએ પણ સારામાં સારી નોંધ લીધી છે અને સમગ્ર તાલુકામાં એવું વાતાવરણ બન્યું છે કે જસીબેન એ પ્રમુખ પદે બિરાજમાન થવાના છે. પરંતુ એ મિત્રોએ સામ દામ દંડ ભેદ કોઈપણ રીતે અખત્યાર કરવામાં આવી, એમને પ્રેશર કરવામાં આવ્યું ભાજપના કાર્યકર્તાઓ દ્વારા કે તમે બેનશ્રી ભાજપમાં આવી જાઓ તો તમને અમે પ્રમુખ બનાવી દઈએ, અમને મળવા આવો. પણ બેનશ્રીએ કહ્યું કે પ્રમુખ ના બનાવવાની ચિંતા નથી, પણ હું મારી પાર્ટીને ક્યારેય કલંકિત કરવાની નથી અને હું મક્કમ જ છું ને કોંગ્રેસમાં રહીશ. પ્રમુખ બનાય કે ન બનાય એ સાથે મને કોઈ મતલબ નથી, પરંતુ પાર્ટી હું છોડવા માટે તૈયાર નથી. એમના તરફ એવો જવાબ મળતો એ લોકો છેલ્લે એમને જાત જાતના નુસ્ખા અપનાવ્યા અને એન કેન પ્રકારે આ ભાજપની સરકાર એ ન કરવાનું કરવા માટે ટેવાયેલી છે અને જાહેરનામું એમણે તાત્કાલિક રોટેશન બદલાવ્યું અને પાછું બે હજાર ત્રેવીસ એક જ વિકાસ કમિશનર ત્યારે એક જાહેરનામું આપતા હોય અને એ જ વિકાસ કમિશનર ફરીથી પાછા એ જાહેરનામું બદલી શકતા હોય તો હું માનું કે આમાં વાંક કોનો છે એ ચોક્કસ સમજી શકાતું નથી. અને અમારા બેન અનુસૂચિત જાતિમાંથી આવે છે, આ સમાજને ભરપૂર અન્યાય થઈ રહ્યો છે એવું મારું અંગત માનવું છે.
સાહેબ, આજે પ્રેસ કોન્ફરન્સ શું છે, વિષય વસ્તુ શું છે?
આજે તો પહેલાં સૌ પ્રથમ આપનું લોકશાહીનો ચોથો સ્તંભ એવા પત્રકાર મિત્રોને હું ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. હવે વિષયના અનુસંધાનમાં એ વાત કરીએ કે તાજેતરમાં જ કઠલાલ, કપડવંજ અને જે નગરપાલિકાની જે ચૂંટણીઓ થઈ, યોજાઈ ગઈ, એમાં કપડવંજ તાલુકા પંચાયતની જે ચૂંટણી યોજાઈ એમાં આજે અત્યારે ભારતીય જનતા પાર્ટી તો સીટ વધારે આવી અને કોંગ્રેસની પણ આવી છે સીટ. પણ જ્યારે પ્રમુખની વાત આવી છે ત્યારે જે નવા રોસ્ટર પ્રમાણે પ્રમુખની સીટ અમને એવું જાણવા મળ્યું છે કે ભાઈ ત્યાં એસસી મહિલાની સીટ છે. એ સીટ બાબતમાં હવે ચર્ચા કરતા અને મને લાગે મીડિયાના માધ્યમથી મીડિયાએ પણ એને એક્સપોઝ કર્યું હતું કે ભાઈ આ વસ્તુ છે જ અને એસસી સીટ છે, અને કોંગ્રેસ માત્ર એક જ એવા ત્યાં પક્ષ હતો કે એમણે ત્યાં આ મહિલા સીટ ત્યાંથી ચૂંટાયા હતા અને સ્વાભાવિક છે એ પ્રમુખના દાવેદાર જ હતા. આપણી લોકશાહી પદ્ધતિ મુજબ, બંધારણ મુજબ એક જ હોય કે જ્યાં એક જ સીટ રિઝર્વ હતી અને એ જ થઈ છે અને એ પ્રમુખની સીટ આવતી હતી. પણ અમને જે રીતે જાણવા મળ્યું છે એ રીતના અને આ લોકોએ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા એના આખા રોટેશનમાં પદ્ધતિમાં ફેરફાર કરીને અહીંયા જનરલ સીટ લાવવાનો પ્રયાસ કર્યો છે. એ બાબતે આપની સાથે આજે થોડીક ચર્ચા કરી છે. અમારી સાથે અત્યારે અમારા કપડવંજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રણજીતસિંહજી અને ખાસ કરીને અમારા જે વિજેતા મહિલા ઉમેદવાર છે બેન શ્રી પણ અમારી સાથે ઉપસ્થિત છે. અમારા પ્રવક્તા ભાઈ સુભાષભાઈ આચાર્ય છે અને અહીંના પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ નીતિનભાઈ પણ હાજર છે. એટલે એ બાબતમાં થોડી આપની સાથે અમને થોડી બ્રીફ કરી છે, ચર્ચા કરી છે અને આપને અમે એ બાબતે આપને જણાવવા માંગીએ છીએ.